ભરૂચમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ નગરપાલિકામાં વરસાદી પાણી ભરાયા. નગરપાલિકાનું ફાયર વિભાગ જ પાણીમાં ગરકાવ થઈ ગયું. નગરપાલિકાના વાહનો પણ પાણીમાં ડૂબી ગયા. પાણીના કોઈ નિકાલની વ્યવસ્થા નથી. ઇમરજન્સી ફાયરનો કોલ આવે તો પણ વાહન નીકળી શકે તેમ નથી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ભરૂચ નગરપાલિકાના છે. ભરૂચમાં સતત વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદી માહોલના પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ત્યારે નગરપાલિકામાં જ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો નગરપાલિકાનું ફાયર વિભાગ કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ફાયર વિભાગ જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. હવે શહેરમાં અન્ય વિસ્તારોમાં પાણી ભરાય તો ફાયર વિભાગ પાસે કેવી રીતે અપેક્ષા રાખવી તે પણ એક મોટો સવાલ છે, કારણ કે જે ફાયર સેફટી માટેના જે વાહનો છે, ઇમરજન્સી ફાયરનો જો કોલ આવે તો એ વાહનો બહાર નીકળી શકે તેવી જ પરિસ્થિતિ નથી, કારણ કે ફાયર વિભાગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
ભરૂચમાં સતત સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસતા વરસાદના કારણે ભરૂચ શહેર અને જિલ્લામાં તમામ જગ્યાએ પાણી ભરાય છે. વરસાદી પાણીના કારણે વાહન ચાલકોને પણ ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરૂચના કસક વિસ્તાર છે, સ્ટેશન રોડ છે, પાંચ બત્તી વિસ્તાર છે, તેમજ સેવાશ્રમ રોડ, ફુરજા બંદર, આ તમામ જગ્યાએ ઘૂંટણ સમા અને કેડ સમા પાણી ભરાય છે. ફુરજા બંદર પર તો દુકાનો પણ ડૂબી જવા આવી છે. ત્યારે અહીંયા જોઈ શકો છો, ભરૂચ નગરપાલિકા છે જે સતત ભરૂચ શહેરીજનોની સેવામાં હાજર હોય છે અને તે પણ આજે પાણીમાં ગરકાવ થયું છે. તમામ જે વાહનો છે પાણીમાં ડૂબેલા દેખાય છે. ભરૂચ નગરપાલિકાની આ પાછળનો ભાગ છે અને ત્યાં તમામ જગ્યા પર પાણી ભરાય છે, કેડસમાં પાણી ભરાય છે. માંડ માંડ એમ કહેવાય કે જો ફાયરનો કોલ આવે તો ફાયરની ગાડી પણ જેમ તેમ કરીને બહાર નીકળે તેવી પરિસ્થિતિનું અહીંયા સર્જન થયું છે. એટલે ખાસ કરીને ચોક્કસથી ભરૂચ નગરપાલિકાએ પણ પોતાના વિસ્તારમાં જ પાણીનો નિકાલ કરવાની જગ્યા નથી શોધી. ભરત ચુડાસમા.